om shanti. બે ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ જૂની પતિત દુનિયાથી તમારો બેહદનો વૈરાગ જોઈએ, કારણ કે તમારે પાવન બનવાનું છે. તમારી ચડતી કળાથી સર્વનું ભલું થાય છે. પ્રશ્ન છે, કહેવાય છે આત્મા સ્વયંનો જ શત્રુ, સ્વયંનો જ મિત્ર છે. સાચી મિત્રતા શું છે? ઉત્તર છે, એક બાપની શ્રીમત પર સદા ચાલતા રહેવું, આ સાચી મિત્રતા છે. સાચી મિત્રતા છે એક બાપને યાદ કરી પાવન બનવું અને બાપ પાસેથી પૂરો વારસો લેવો. આ મિત્રતા કરવાની યુક્તિ બાપ જ બતાવે છે. સંગમ યુગ પર જ આત્મા સ્વયંનો મિત્ર બને છે. ગીત છે, તુને રાત ગવાઈ સો કે દિન ગવાયા ખાકે. ઓમ શાંતિ. આમ તો આ ગીત છે ભક્તિ માર્ગના. આખી દુનિયામાં જે ગીત ગાય છે અથવા શાસ્ત્ર વાંચે છે, તીર્થો પર જાય છે, તે બધો છે ભક્તિ માર્ગ. જ્ઞાન માર્ગ કોને કહેવાય છે? ભક્તિ માર્ગ કોને કહેવાય છે? આ આપ બાળકો જ સમજો છો. વેદ, શાસ્ત્ર, ઉપનિષદ વગેરે આ બધું છે ભક્તિનું. અડધો કલ્પ ભક્તિ ચાલે છે અને અડધો કલ્પ પછી જ્ઞાનની પ્રારબ્ધ ચાલે છે. ભક્તિ કરતા કરતા ઉતરવાનું જ છે. ચોર્યાસી પુનર્જન્મ લેતા નીચે ઉતરે છે. પછી એક જન્મમાં તમારી ચડતી કળા થાય છે. આને કહેવાય છે જ્ઞાન માર્ગ. જ્ઞાન માટે ગવાયેલું છે એક સેકન્ડમાં જીવન મુક્તિ. બાબા કહે છે, રાવણ રાજ્ય જે દ્વાપરથી ચાલ્યું આવે છે તે ખતમ થઈ પછી રામ રાજ્ય સ્થાપન થાય છે. ડ્રામામાં જ્યારે તમારા ચોર્યાસી જન્મ પૂરા થાય છે ત્યારે ચડતી કળાથી બધાનું ભલું થાય છે. આ શબ્દ ક્યાંક ને ક્યાંક શાસ્ત્રોમાં છે. ચડતી કળા, સર્વનું ભલું. સર્વની સદગતિ કરવા વાળા તો એક જ બાપ છે ને. સંન્યાસી ઉદાસી તો અનેક પ્રકારના છે. ખૂબ મત મતાંતર છે. જેમ શાસ્ત્રોમાં લખેલું છે, કલ્પની આયુ લાખો વર્ષ. હવે શંકરાચાર્યની મત નીકળી દસ હજાર વર્ષ. કેટલો ફરક થઈ જાય છે.
કોઈ પછી કહેશે આટલા હજાર. કળિયુગમાં છે અનેક મનુષ્ય, અનેક મતો, અનેક ધર્મ. સતયુગમાં હોય છે જ એક મત. આ બાપ બાળકો આ બાળકોને સૃષ્ટિના આદિ, મધ્ય, અંતનું નોલેજ સંભળાવે છે. આ સંભળાવવામાં પણ કેટલો સમય લાગે છે. સંભળાવતા જ રહે છે. એવું ન કહી શકાય પહેલા કેમ આ બધું ન સંભળાવ્યું. સ્કૂલમાં ભણતર નંબરવાર હોય છે. નાના બાળકોના ઓર્ગન્સ, કર્મેન્દ્રિયો નાના હોય છે, તો એમને થોડું શીખવાડે છે. પછી જેમ જેમ ઓર્ગન્સ મોટા થતા જશે, બુદ્ધિનું તાળું ખુલતું જશે, ભણતર ધારણા કરતા જશે. નાના બાળકોની બુદ્ધિમાં કઈ ધારણા થઈ ન શકે. મોટા થાય છે તો પછી બેરિસ્ટર, જજ વગેરે બને છે. અહીં પણ એવું છે. કોઈની બુદ્ધિમાં ધારણા સારી થાય છે. બાપ કહે છે, હું આવ્યો છું પતિતથી પાવન બનાવવા. તો હવે પતિત દુનિયાથી વૈરાગ થવો જોઈએ. આત્મા પાવન બને તો પછી પતિત દુનિયામાં રહી ન શકે. પતિત દુનિયામાં આત્મા પણ પતિત છે, મનુષ્ય પણ પતિત છે. પાવન દુનિયામાં મનુષ્ય પણ પાવન છે. પતિત બાબા કહે છે, પાવન દુનિયામાં મનુષ્ય પણ પાવન, પતિત દુનિયામાં મનુષ્ય પણ પતિત રહે છે. આ છે જ રાવણ રાજ્ય. યથા રાજા રાણી તથા પ્રજા. આ બધું જ્ઞાન છે બુદ્ધિથી સમજવાનું. આ સમયે બધાની બાપ સાથે વિપરીત બુદ્ધિ છે. આપ બાળકો તો બાપને યાદ કરો છો. અંદર બાપ માટે પ્રેમ છે, આત્માના બાપ માટે પ્રેમ છે, રિગાર્ડ છે, આદર છે, કારણ કે બાપને જાણે છે. અહીં તમે સન્મુખ છો, શિવ બાબા પાસેથી સાંભળી રહ્યા છો. એ મનુષ્ય સૃષ્ટિના બીજ રૂપ જ્ઞાનના સાગર, પ્રેમના સાગર, આનંદના સાગર છે. ગીતા જ્ઞાન દાતા પરમ પિતા ત્રિમૂર્તિ શિવ પરમાત્મા વાચ. ત્રિમૂર્તિ શબ્દ જરૂર લખવાનો છે, કારણ કે ત્રિમૂર્તિનું તો ગાયન છે ને.
બ્રહ્મા દ્વારા સ્થાપના તો જરૂર બ્રહ્મા દ્વારા જ જ્ઞાન સંભળાવશે. શ્રી કૃષ્ણ તો એવું નહીં કહેશે કે શિવ ભગવાન વાચ. પ્રેરણાથી તો કાંઈ થતું નથી. નથી એમનામાં શિવ બાબાની પ્રવેશતા થઈ શકતી. શિવ બાબા તો પારકા દેશમાં આવે છે. સતયુગ તો શ્રી કૃષ્ણનો દેશ છે ને? તો બંનેની મહિમા અલગ અલગ છે. મુખ્ય વાત જ આ છે. સતયુગમાં ગીતા તો કોઈ વાંચતું નથી. ભક્તિ માર્ગમાં તો જન્મ જન્માંતર વાંચે છે. જ્ઞાન માર્ગમાં તો તે હોઈ ન શકે. ભક્તિ માર્ગમાં જ્ઞાનની વાતો હોતી નથી. હમણાં રચયિતા બાપ જ રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન આપે છે. મનુષ્ય તો રચયિતા હોઈ ન શકે. મનુષ્ય કહી ન શકે હું રચયિતા છું. બાપ સ્વયં કહે છે, હું મનુષ્ય સૃષ્ટિનું બીજરૂપ છું. હું જ્ઞાનનો સાગર, પ્રેમનો સાગર, સર્વનો સદગતિ દાતા છું. શ્રી કૃષ્ણની મહિમા જ અલગ છે. તો આ પૂરો કોન્ટ્રાસ્ટ, તફાવત લખવો જોઈએ, જે મનુષ્ય વાંચવાથી ઝટ સમજી જાય કે ગીતાના જ્ઞાનદાતા શ્રી કૃષ્ણ નથી. આ વાતને સ્વીકાર કરી તો આ તમે જીત પહેરી. મનુષ્ય શ્રી કૃષ્ણની પાછળ કેટલા હેરાન થાય છે. જેમ શિવના ભક્ત શિવ પર ગળું કાપી નાખવા તૈયાર થઈ જાય છે. બસ અમારે શિવની પાસે જવું છે એમ તે સમજે છે. શ્રી કૃષ્ણની પાસે જવું છે, પરંતુ શ્રી કૃષ્ણની પાસે જઈ ન શકે. શ્રી કૃષ્ણની પાસે બલિ ચડવાની વાત નથી હોતી. દેવીઓ પર બલિ ચડે છે, દેવતાઓ પર ક્યારેય કોઈ બલિ નહીં ચડી શકતા. તમે દેવીઓ છો ને? તમે શિવ બાબાના બન્યા છો તો શિવ બાબા પર પણ બલિ ચડે છે. શાસ્ત્રોમાં હિંસક વાતો લખી દીધી છે. તમે તો શિવ બાબાના બાળકો છો, તન મન ધન બલિ ચડાવો છો, બીજી કોઈ વાત નથી. એટલે શિવ અને દેવીઓ પર બલિ ચડાવે છે.
હવે ગવર્મેન્ટે, સરકારે કાશી, શિવ કાશી પર બલિ ચઢાવવાનું બંધ કરી દીધું છે. હવે તે તલવાર જ નથી. ભક્તિ માર્ગમાં જે આપઘાત કરે છે એ પણ જાણે પોતાની સાથે શત્રુતા કરવાનો ઉપાય છે. મિત્રતા કરવાનો એક જ ઉપાય છે, જે બાપ બતાવે છે. પાવન બનીને બાપ પાસેથી પૂરો વારસો લો. એક બાપની શ્રીમત પર ચાલતા રહો. આ જ મિત્રતા છે. કહેવાય છે જીવાત્મા પોતાનો જ શત્રુ, પછી પોતાનો જ શત્રુ છે. પછી બાપ આવીને જ્ઞાન આપે છે તો જીવાત્મા પોતાનો મિત્ર બને છે. આત્મા પવિત્ર બની બાપ પાસેથી વારસો લે છે. સંગમ યુગ પર દરેક આત્માને બાપ આવીને મિત્ર બનાવે છે. આત્મા પોતાનો મિત્ર બને છે. શ્રીમત મળે છે તો સમજે છે અમે બાપની મત પર જ ચાલીશું. પોતાની મત પર અડધો કલ્પ ચાલ્યા, હવે શ્રીમત પર સદગતિ મેળવવાની છે. આત્મા પોતાની મત આમાં પોતાની મત ચાલી ન શકે. બાપ તો ફક્ત મત આપે છે. તમે દેવતા બનવા આવ્યા છો ને? અહીં સારા કર્મ કરશો તો બીજા જન્મમાં પણ સારું ફળ મળશે અમરલોકમાં. આ તો છે જ મૃત્યુલોક. આ રહસ્ય પણ આપ બાળકો જ જાણો છો, તે પણ નંબરવાર. કોઈની બુદ્ધિમાં સારી રીતે ધારણા થાય છે, કોઈ ધારણા નથી કરી શકતા તો એમાં શિક્ષક શું કરી શકે છે? શિક્ષક પાસે કૃપા અથવા આશીર્વાદ માંગશે શું? બાબા કહે છે, શિક્ષક તો ભણાવીને પોતાના ઘરે ચાલ્યા જાય છે. સ્કૂલમાં પહેલા પહેલા ખુદાની બંદગી, હું ઈશ્વરને પ્રાર્થના આવીને કરે છે, હે ખુદા અમને પાસ કરાવજો તો પછી અમે ભોગ લગાવીશું. શિક્ષકને ક્યારેય નહીં કહેશે કે આશીર્વાદ કરો. આ સમયે પરમાત્મા આપણા બાપ પણ છે તો શિક્ષક પણ છે. બાપના આશીર્વાદ તો અન્ડરસ્ટુડ છે જ.
તો સમજવાની વાત છે કે બાપના આશીર્વાદ તો હંમેશા હોય જ છે એના બાળક પર. બાપ બાળકોને પ્રેમ કરે છે. બાળક આવે તો એમને ધન આપવું, તો એ આશીર્વાદ થયા ને. આ એક કાયદો છે. બાપને તો બાળકને તો બાપ પાસેથી વારસો મળે છે. હવે તો તમો પ્રધાન જ થતા જાય છે. જેવા બાપ તેવા બાળકો. દિવસે દિવસે દરેક ચીજ તમો પ્રધાન થતી જાય છે. તત્વ પણ તમો પ્રધાન જ થતા જાય છે. આ છે જ દુઃખધામ. ચાલીસ હજાર વર્ષ હજી વધારે આયુષ્ય હોય તો શું હાલ થઈ જશે? મનુષ્યોની બુદ્ધિ બિલકુલ તમો પ્રધાન બની ગઈ છે. હમણાં આ બાળકોની બુદ્ધિમાં બાપની સાથે યોગ રાખવાથી પ્રકાશ આવી ગયો છે. બાપ કહે છે, જેટલા યાદમાં રહેશો એટલી લાઈટ વધતી જશે. યાદથી આત્મા પવિત્ર બને છે, લાઈટ વધતી જાય છે. યાદ જ નહીં કરશો તો લાઈટ મળશે નહીં. યાદથી લાઈટની વૃદ્ધિ થશે. યાદ ન કર્યા અને કોઈ વિકર્મ કરી લીધું તો લાઈટ ઓછી થઈ જશે. તમે પુરુષાર્થ કરો છો સતો પ્રધાન બનવાનો. આ ખૂબ સમજવાની વાતો છે. યાદથી જ તમારો આત્મા પવિત્ર થતો જશે. તમે લખી પણ શકો છો, આ રચયિતા અને રચનાનું જ્ઞાન શ્રી કૃષ્ણ આપી ન શકે, તે તો છે પ્રાલબ્ધ. આ પણ લખી દેવું જોઈએ કે ચોર્યાસીમાં અંતિમ જન્મમાં શ્રી કૃષ્ણનો આત્મા ફરીથી જ્ઞાન લઈ રહ્યો છે, પછી ફર્સ્ટ નંબરમાં જાય છે. બાપે આ પણ સમજાવ્યું છે, સતયુગમાં નવ લાખ જ હશે, પછી એનાથી વૃદ્ધિ પણ થશે ને. દાસ દાસીઓ પણ ખૂબ હશે ને, જે પૂરા ચોર્યાસી જન્મ લે છે. ચોર્યાસી જન્મ જ ગણાય છે. જે સારી રીતે પરીક્ષા પાસ કરશે તે પહેલા પહેલા આવશે. જેટલા મોડેથી જશે તો મકાન જૂનું કહેવાશે ને. નવું મકાન બને છે, પછી દિવસે દિવસે આયુ ઓછી થતી જશે. ત્યાં તો સોનાના મહેલ બને છે, તે તો જૂના થઈ ન શકે. સોનું તો સદૈવ ચમકતું જ રહેશે, તો પણ સાફ જરૂર કરવું પડે. દાગીના પણ ભલે સાચા સોનાના બનાવો, તો પણ અંતે ચમક તો ઓછી થાય છે.
પછી તેને પોલિશ જોઈએ. આ બાળકોને સદૈવ ખુશી એ રહેવી જોઈએ કે આપણે નવી દુનિયામાં જઈએ છીએ. આ નર્કમાં આ અંતિમ જન્મ છે. આ આંખોથી જે જુઓ છો, જાણો છો, આ જૂની દુનિયા, જૂનું શરીર છે. હવે આપણે સતયુગ નવી દુનિયામાં નવું શરીર લેવાનું છે. પાંચ તત્વ પણ નવા હોય છે. એવું વિચાર સાગર મંથન ચાલવું જોઈએ. આ ભણતર છે ને, અંત સુધી તમારું આ ભણતર ચાલશે. ભણતર બંધ થયું તો વિનાશ થઈ જશે. તો પોતાને સ્ટુડન્ટ સમજી, વિદ્યાર્થી સમજી આ ખુશીમાં રહેવું જોઈએ ને કે ભગવાન આપણને ભણાવી રહ્યા છે. આ ખુશી કોઈ ઓછી થોડી છે. પરંતુ સાથે સાથે માયા પણ ઉલટા કામ કરાવી લે છે. પાંચ છ વર્ષ પવિત્ર રહે, પછી માયા પાડી દે. એક વખત પડ્યા તો પછી તે અવસ્થા બની ન શકે. આપણે પડ્યા છીએ તો તે ઘૃણા આવે છે. હવે આ બાળકોએ બધી સ્મૃતિ રાખવાની છે. આ જન્મમાં જે પાપ કર્યા છે, દરેક આત્માને પોતાના જીવનની તો ખબર જ છે ને. કોઈ મંદ બુદ્ધિ, કોઈ વિશાળ બુદ્ધિ હોય છે. નાનપણની હિસ્ટ્રી, જૂની વાત યાદ તો રહે છે ને? આ બાબા પણ નાનપણની હિસ્ટ્રી સંભળાવે છે ને? બાબાને તે મકાન વગેરે પણ યાદ છે, પરંતુ હમણાં તો ત્યાં પણ બધા નવા મકાન બની ગયા હશે. છ વર્ષથી લઈને પોતાની જીવન કહાની યાદ રહે છે. જો ભૂલી ગયા તો ડલ બુદ્ધિ કહેવાશે. બાપ કહે છે પોતાની જીવન કહાની લખો. લાઈફની વાત છે ને, જીવનની વાત છે. ખબર પડે છે લાઈફમાં કેટલા ચમત્કાર હતા. ગાંધી, નહેરુ વગેરેના કેટલા મોટા મોટા વોલ્યુમ બને છે, પુસ્તકો બને છે. લાઈફ તો હકીકતમાં તમારી ખૂબ વેલ્યુબલ છે. વન્ડરફુલ લાઈફ તો આ છે. આ છે મોસ્ટ વેલ્યુબલ, અમૂલ્ય જીવન. આનું મૂલ્ય કથન નથી કરી શકાતું. આ સમયે તમે જ સર્વિસ કરો છો. આ લક્ષ્મી નારાયણ કાંઈ પણ સર્વિસ નથી કરતા. તમારી લાઈફ ખૂબ વેલ્યુબલ છે, જ્યારે બીજાઓનું પણ એવું જીવન બનાવવાની સર્વિસ કરો છો. જો સારી સર્વિસ કરે છે તે ગાયન લાયક હોય છે. વૈષ્ણવ દેવીનું પણ મંદિર છે ને?
હમણાં તમે સાચા સાચા વૈષ્ણવ બનો છો. વૈષ્ણવ એટલે જે પવિત્ર છે. હમણાં તમારું ખાવા પીવાનું પણ વૈષ્ણવ છે. પહેલા નંબરના વિકારમાં તો તમે વૈષ્ણવ છો જ, પવિત્ર છો જ. જગદંબાના આ બધા બાળકો બ્રહ્મા કુમાર કુમારીઓ છે ને? બ્રહ્મા અને સરસ્વતી, બાકી બાળકો છે એમના સંતાન. નંબરવાર દેવીઓ પણ છે જેમની પૂજા થાય છે. બાકી આટલી ભૂજાઓ વગેરે આપી છે તે બધી છે ફાલતુ. તમે અનેકને આપ સમાન બનાવો છો તો ભૂજાઓ આપી દીધી છે. બ્રહ્માને પણ સો ભુજાવાળા, હજાર ભુજાવાળા દેખાડે છે. આ બધી ભક્તિ માર્ગની વાતો છે. તમને પછી બાપ કહે છે દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. કોઈને પણ દુઃખ ન આપો, કોઈને ઉલટો સુલટો રસ્તો બતાવી સત્યાનાશ નહીં કરો. એક જ મુખ્ય વાત સમજાવવી જોઈએ કે બાપ અને વારસાને યાદ કરો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ગાયન તથા પૂજન યોગ્ય બનવા માટે પાક્કા વૈષ્ણવ બનવાનું છે. ખાવા પીવાની શુદ્ધિની સાથે સાથે પવિત્ર રહેવાનું છે. આ વેલ્યુબલ જીવનમાં સર્વિસ કરી અનેકનું જીવન શ્રેષ્ઠ બનાવવાનું છે. બીજું, બાપની સાથે એવો યોગ રાખવાનો છે જે આત્માની લાઈટ વધતી જાય. કોઈ પણ વિકર્મ કરી લાઈટ ઓછી નથી કરવાની. પોતાની સાથે મિત્રતા કરવાની છે. આજનું વરદાન, સ્વસ્થિતિની સીટ પર સેટ સ્થિત રહી પરિસ્થિતિઓ પર વિજય પ્રાપ્ત કરવાવાળા માસ્ટર રચયિતા ભવ. કોઈ પણ પરિસ્થિતિ પ્રકૃતિ દ્વારા આવે છે, એટલે પરિસ્થિતિ રચના છે અને સ્વસ્થિતિવાળા રચયિતા છે. માસ્ટર રચયિતા તથા માસ્ટર સર્વશક્તિવાન ક્યારેય હાર ખાઈ ન શકે, અસંભવ છે. જો કોઈ પોતાની સીટ છોડે છે તો હારી જાય છે. સીટ છોડવી અર્થાત શક્તિહીન બનવું. સીટના આધાર પર શક્તિઓ સ્વતઃ આવે છે.
જે સીટથી નીચે આવી જાય એમને માયાની ધૂળ લાગી જાય છે. બાપ દાદાના લાડલા મરજીવા જન્મધારી બ્રાહ્મણ ક્યારેય દેહ અભિમાનની માટીમાં રમી નથી શકતા. સ્લોગન છે, દ્રઢતા કઠોર સંસ્કારોને પણ મીણની જેમ પીગળાવી ખતમ કરી દે છે. અવ્યક્ત ઈશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. જેવી રીતે જ્ઞાન સ્વરૂપ છો એવી રીતે સ્નેહ સ્વરૂપ બનો. જ્ઞાન અને સ્નેહ બંને કમ્બાઇન્ડ છે, કારણ કે જ્ઞાન બીજ છે, પાણી સ્નેહ છે. જો બીજને પાણી નહીં મળશે તો ફળ નહીં આપશે. જ્ઞાનની સાથે દિલનો સ્નેહ છે તો પ્રાપ્તિનું ફળ મળશે. ઓમ શાંતિ.